નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ vidya shala માં. ધોરણ આઠની જે નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આવી ચૂકી છે. આપણી ચેનલ ઉપર આ નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના તમામ પ્રવૃત્તિના વિડીયો પ્લસ પીડીએફ બંને મૂકવામાં આવે છે, જેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂઆત કરીએ ધોરણ આઠની નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના પ્રવૃત્તિ નંબર ચોવીસ, અંગદાન મહાદાન. તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું. તેમનું પ્રોજેક્ટ પ્રવૃત્તિનું પોસ્ટર પણ અહીં આપેલ છે, જે તમે જોઈ શકો છો. શરૂઆત કરીએ પ્રોજેક્ટ પ્રવૃત્તિ ચોવીસ, અંગદાન મહાદાન. માણસના મૃત્યુ પછી તે શરીરને અગ્નિદાહ આપવામાં આવે છે અથવા તેને જમીનમાં દફનાવવામાં આવે છે. આમ દરેક વ્યક્તિના અંતિમ સંસ્કાર અલગ અલગ રીત રિવાજ મુજબ કરવામાં આવે છે. હવે તમે ક્યાંક સમાચાર વાંચ્યા હશે કે ટીવીમાં જોયું પણ હશે કે વ્યક્તિના મૃત્યુ પછી તેમના અંગોનું દાન કરવામાં આવે છે. મૃત્યુના થોડા સમયમાં કરેલ અંગદાન અન્ય વ્યક્તિને નવી જિંદગી આપે છે. તમારા કુટુંબ, ફળિયા કે ગામમાં કોઈ વ્યક્તિના મૃત્યુ બાદ તેમના અંગોનું દાન કરવામાં આવેલ છે? માહિતી મેળવો કે નજીકના દવાખાનામાં જઈ અંગદાન કરવાની પ્રક્રિયા કઈ છે તે જાણો, નોંધો અને અન્યને પણ માહિતી આપો. જોઈએ, તમારા કુટુંબ, ફળિયા કે ગામમાં કોઈ વ્યક્તિના મૃત્યુ બાદ તેમના અંગોનું દાન કરવામાં આવેલ છે? માહિતી મેળવો. તો કે હા, મારા કુટુંબમાં મારા દાદાજીના મૃત્યુ પછી તેમણે તેમની આંખોનું દાન કરેલ છે. નજીકના દવાખાનામાં જઈ અંગદાન કરવાની પ્રક્રિયા કઈ છે તે જાણો, નોંધો અને અન્યને પણ માહિતી આપો. તો અંગદાનની પ્રક્રિયા: સૌપ્રથમ તમારે નજીકના સરકારી હોસ્પિટલ અથવા નોંધાયેલ ખાનગી હોસ્પિટલમાં જવાની જરૂર છે. ઘણી હોસ્પિટલોમાં અંગદાન વિભાગ હોય છે, જ્યાં તમને આ પ્રક્રિયામાં મદદ કરવા માટે તાલીમ પામેલા કર્મચારીઓ મળશે. હોસ્પિટલ પહોંચ્યા પછી અંગદાન વિભાગમાં જાઓ. ત્યાં તમને અધિકૃત વ્યક્તિ મળશે, જે તમને અંગદાન પ્રક્રિયા સમજાવશે અને તમારા કોઈ પણ પ્રશ્નોના જવાબ આપશે. તમારે અંગદાન ફોર્મ ભરવાનું થશે, જેમાં તમારું નામ, સરનામું, ઉંમર, ધાર્મિક માન્યતાઓ અને તમારા પરિવારના સભ્યોનો સંપર્ક જેવી વિગતો સામેલ હશે. તમારે તમારી ઓળખ પૂરા પુરવાર કરવા માટે માન્ય આઈડી જેમ કે આધાર કાર્ડ, ડ્રાઇવિંગ લાઇસન્સ અથવા પાસપોર્ટ રજૂ કરવાની જરૂર પડશે. તમારા સ્વાસ્થ્ય અને તંદુરસ્તીનું મૂલ્યાંકન કરવા માટે તમારે તબીબી પરીક્ષણમાંથી પસાર થવું પડશે. આમાં રક્ત પરીક્ષણો, છાતીના એક્સરે અને અન્ય પરીક્ષણોનો સમાવેશ થઈ શકે છે. જો તમે તબીબી પરીક્ષણોમાં પાસ થાઓ છો તો તમને અંગદાતા કાર્ડ આપવામાં આવશે. આ કાર્ડ દર્શાવે છે કે તમે અંગદાન કરવા માટે સંમત છો.
તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ આઠની જે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે આપની ચેનલ ઉપર, ભાગ નંબર એક અને ભાગ નંબર બેની તેમના તમામ સોલ્યુશનની તમે પીડીએફ અને બુક બંને મેળવી શકો છો. અને જે નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આવી છે તેમને પણ સંપૂર્ણ સોલ્યુશન સાથેની પીડીએફ અને બુક મેળવી શકો છો. બુક મેળવવા માટે કોન્ટેક્ટ નંબર ઉપર કોન્ટેક્ટ કરી શકો છો અને પીડીએફ આપણી એપ્લિકેશન ઓશન કોચિંગ ક્લાસીસ પરથી પણ તમે મેળવી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું પ્રવૃત્તિ નંબર પચીસના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરી દેજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.